તો જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એકવાર નવા વ્લોગની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે ભાઈ આપણે પહોંચી ગયા છીએ સુરત. અને આ છે ભાઈ આપણે અહીંયા ગાડી પડી છે. અને અત્યારે આપણે છે સુરત મોટા વરાછા. અને આપણે આવ્યા હતા ભાવનગરથી ખાતર ભરી અને આવ્યા હતા. અને અત્યારે પાર્ટીવાળા છે ને આપણને લોકેશન આપ્યું હતું, હા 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 છે, તો એ લોકેશન છે ને આપણે અત્યારે પહોંચી ગયા છીએ. તો આ તમે જોઈ શકો છો, આ કાંઈક અહીંનું લોકેશન છે મોટા વરાછાનું. અને ગાડી આપણી પડી છે અહીંયા, પાર્ટીવાળા આવે છે આપણને લેવા. તો પહેલાં છે ને સવારમાં અત્યારે આઠ વાગી જશે, પહેલાં નાસ્તો બાસ્તો કરી આવીએ. અને સંજયભાઈ અને ભાઈ અને અર્જુનભાઈ જો ભાઈ ફ્રેશ થઈને આવી ગયા છે. અને છે ને સામે છે ને નાસ્તાની એક દુકાન છે, તો પહેલાં છે ને નાસ્તો કરી લઈએ, કેમ કે સાંજે ત્યાં આપણે બહુ મોડું ખાધું હતું, ખાધું નહોતું પણ નાસ્તો ને એવું કર્યું હતું. તો છે ને પહેલાં નાસ્તો બાસ્તો કરી લઈએ, ત્યાં પાર્ટીવાળા આપણને આવી જાય લેવા કે જ્યાં ખાલી કરવા જવાનું છે એમ. લોકેશન તો આપણે આવી ગયા છીએ. તો હાલો જો સામે દુકાન છે ને, પહેલાં નાસ્તો બાસ્તો કરી લઈએ. અને અહીંયા છે ને ભાઈ આપણે અર્જુનભાઈ છે અને એને અર્જુનભાઈ આપણે હારે આવ્યા હતા હાજર અને સંજયભાઈ. તો હાલો સંજયભાઈ આપણે નાસ્તો બાસ્તો પહેલાં કરી આવીએ. તો ભાઈ આપણે નાસ્તામાં લઈ લીધા છે ખમણ અને ઈદડા. અને તો ભાઈ સંજયભાઈ અને અર્જુનભાઈ લાગી જશે નાસ્તો કરવા માટે. તો આપણી ભાઈ છે ને નાસ્તો કરી લઈએ. તો સરસ મજાના ખમણ અને ઈદડા આપણા નાસ્તામાં આવી જશે, તો કરી લઈએ પહેલાં નાસ્તો. તો મિત્રો નાસ્તો કરીને આપણે આવી ગયા છીએ. અને હે ને ભાઈ પાર્ટી વાળા ને હજી ભાઈ લેવા નથી આવ્યા અને કહે છે કે ભાઈ હમણાં આવે છે લેવા એમ. તો હે ને ઘડીક વાર આવે ત્યાં સુધી આપણે સુઈ જઈએ, કેમ કે ભાઈ ત્રણ ડિલિવરી ભરેલી છે. એટલે અહીંથી પાછા થોડુંક અડધું ખાલી કરીને પછી જવાનું છે અનાવલ, અનાવલ પાછું ખાલી કરીને જવાનું છે વ્યારા. તો ભાઈ એને આખો દી હુવા હુવા છે નહીં, એટલે આખી રીતનો ઉજાગરો છે, એટલે એને ઘડીક વાર સુઈ જાય, પાર્ટી વાળા આવે ત્યાં સુધી. તો મિત્રો આપણને હે ને આપણા પાર્ટી વાળા આવી જશે લેવા. અને હવે આગળ જાય છે ને ગાડી, આપણે એની વાહ વાહ જવાનું છે. અને આપણે જરૂર નથી કે ક્યાં ખાતર ખાલી કરવાનું છે, એટલે એના પાર્ટી વાળા આપણે લેવા આવી ગયા છે. તો હે ને હવે આપણે ખાલી કરી લઈએ, પછી અહીંથી ખાલી કરીને આપણે જવાનું છે અનાવલ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે વીડિયો જોવાની. હાલો નાની ગલીમાં નાખ્યા છે. હવે એને ધીમે તો અહીંયા જ છે પાર્ટી વાળો. હવે કાપીને હમ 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 હા હા કાપીને. તો ભાઈ આપણે આવી ગયા છીએ એટલે એક ઠેકાણે ખાલી કરવાનું હતું ને મોટા વાળા છે અહીંયા. અને આ તમે જોઈ શકો છો અમારા અર્જુનભાઈ અને એના સંજયભાઈ દોરડા ખોલે છે. અને છે ને અહીંયા એને ભાઈ ખાલી કરવાનું છે. અને આ તમે જોઈ શકો આવું છે ને કે ખાતર છે. અને ત્રણ ડિલિવરી છે આપણે કરવાની. તો દોરડા બોરડા ખોલી નાખે ને એટલે મજૂર આવે ને એટલે એને અહીંથી ખાલી કરી નાખે. અહીંયા અહીંયા બસો બેગ ખાલી કરવાની છે, અનાવલ કંઈક બસો બેગ છે ને પછી વ્યારા છે સો બેગ ખાલી કરવાની છે. તો હાલો ભાઈ પહેલાં એને ખાતર ઉતારી નાખીએ અને પછી અહીંથી પાછા રવાના થઈએ. ને તો દોરડા બધા ખોલી નાખ્યા છે તો. અને આ છે ને ભાઈ કંઈક મોટા વરાછા.
અત્યારે સરસ મજાનું ને વાતાવરણ થઈ ગયું છે અત્યારે, ઠંડુ ઠંડુ, એટલે વાંધો ને બપોર ભાઈ એવો તડકો પડે ને ભાઈ વાત જવા દો. તો હવે સંધ્યા બધું આપણે તો નથી દોરડા ખોલવાના. ચાલો ભાઈ પેલા ઉતાર નાખીને પછી અહીંથી પાછા રવાના થઈ જઈએ. તો મિત્રો આપણી ગાડી છે ને હવે અહીંયા ખાલી કરવા લગાડી દીધી છે અને અડધો માલ છે ને ખાલી કરવાનો છે એ પોતાના અહીંયા ગોડાઉનમાં કરવાનો છે અને અડધો માલ છે ને એ અહીંયા એક બીજી ગાડી આવશે તો એમાં ક્રોસિંગ કરવાનો છે. તો મજૂરી ત્યાં લાગી જશે ખાલી કરવા માટે. હવે જોઈએ કેટલી વારમાં ખાલી થઈ જાય એમ. તો સો બોરી છે ને એના ગોડાઉનમાં ખાલી કરી નાખી અને સો બોરી છે ને એવડે ગાડીની અંદર ક્રોસિંગ કરવાની છે. તો છે ને મજૂરો લાગી જશે માલના ક્રોસિંગ કરવા માટે. તો અહીંથી ને ક્રોસિંગ થઈ જાય ને એટલે આપણી ગાડી પાછા રાખવું અનાવલ, ત્યાં એક ડિલિવરી છે ખાલી કરવાની બસો થેલીની, તો ત્યાં ખાલી કરીને કરવા નીકળી જવું આપણે હવે. તો ભાઈ અત્યારે છે ને આપણે પહોંચી ગયા છીએ બારડોલી અને આમ જો અહીંયા પડી છે આપણી ગાડી. અને હા મેં છે ને સંજયભાઈ અને અર્જુનભાઈ ગયા છે લીંબુ ચકંજી લેવા, કેમ કે ભાઈ અત્યારે એને પડે છે બહુ તડકો પડે છે અહીંયા અને ગરમી બહુ છે. તો ભાઈ શું કે હાલો ભાઈ અમથે બાર વાગી ગયા છે, જમવાનો ટાઈમે થઈ ગયો છે. તો પહેલાં એમ થયું કે હાલો ભાઈ લીંબુ ચિકનજી પી લઈએ અને પછી અહીંથી આપણે આગળની જર્ની કન્ટિન્યુ કરીએ, કેમ કે અહીંથી હજી અનાવલ થાય છે પાંત્રીસથી ચાલીસ કિલોમીટર. તો પહેલાં હે ને લીંબુ ચિકનજી પી લે એટલે હેને ટાઢા પડી જાય, કેમ કે ભાઈ તડકો એટલો ગજબનો છે ને તમે વાત જ જવા દો. અને ભાઈ જો અહીંયા છે ને આપણી ગાડી ઊભી છે અને સામે છે ને લીંબુ ચિકનજીને એવું લેવા જશે સંજયભાઈની. અને તો ભાઈ સરસ મજાનું છે ને વાતાવરણ છે, તો કેવો સાયો મસ્ત છે અને સાયાને છે ને આપણે અહીંયા ગાડી સાયા હેઠે લઈ લીધી છે એટલે બહુ તડકો ન લાગે. અને ભાઈ આ છે ને કાંઈક બારડોલી મહુવા હાઈવે છે. અને ભાઈ જો આંબા એવો સરસ મજાનું છે ને વાતાવરણ છે ને અહીંયા ઠંડો હતો એટલે ગાડી છે ને આપણે અહીંયા ઊભી રાખી દીધી છે. અને છે ને આ ભાઈ છે આપણી ગાડી જો. તો હવે છે ને લીંબુ ચિકનજી લઈને આવે ને પછી લીંબુ ચિકનજી પી અને પછી આપણે આગળની જર્ની કન્ટિન્યુ કરીએ, કેમ કે લીંબુ ચિકનજી પી લેવું તો મજા જ આવ્યા કરશે. અને જમવાનું આપણે પછી રાખશું, પેલા આ માલ ખાલી કરીને પછી. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો હવે ભાઈ સંજયભાઈ આવી ગયા છે લીંબુ ચિકનજી લઈને. જો એના તડકાની સરસ મજાની હે ને લીંબુ ચિકનજી આવી ગઈ છે. કેવી લાગી સંજયભાઈ?
એક નંબર.
એક નંબર. કેમ છે? મસ્ત એલા ભાઈ, તડકાનું ઠંડુ થઈ ગયું. તડકાની ભાઈ જો સરસ મજાની લીંબુ ચિકનજી છે. ટ્રાય કરીને જવા દઈએ હવે અહીંયા. હા, એ પૂર્ણા રિવર બ્રિજ બહુ મોટો પુલ બનાવ્યો હતો, બહુ મોટી નદી છે કા, નદી બહુ મોટી છે.
વાહનમાં કાંઈ નહીં થતું. મસ્ત મજાની નદી છે. ત્રેવીસ કિલોમીટર છે ને હજી હાલા જઈએ તો સરસ મજાનું વાતાવરણ છે. અને આ બાજુ છે ને ભાઈ આંબાના હે ને વન બહુ વધારે લાગે. ત્યાં તો આંબાના ઓલા છે, વાડીઓ ત્યાં આંબાની જ છે. અને ભાઈ સમય થઈ ગયો છે અત્યારે સવા બાર જેવો. અને ભાઈ તડકો ભાઈ ધમ ધોકાર છે. ભાઈ આપણે હાલ્યા જઈએ છીએ ધીમે ધીમે. હા, મસ્ત મજાનું હે વાતાવરણ છે, લોકેશન છે અહીંયા. તો મિત્રો અત્યારે છે ને આપણે પહોંચી ગયા છીએ અનાવલ. બીજી ડિલિવરી ખાલી કરવાની હતી, ત્યાં પહોંચી ગયા છીએ. અને જો તમને અહીંયા છે ને આપણી ગાડી થાય છે ખાલી, અને તમે સમય જોઈ શકો છો, એકને હે ને પાંત્રીસ જેવો સમય થઈ ગયો છે. અને આપણે બીજી ડિલિવરી પહોંચી ગયા છીએ ખાલી કરવા માટે. જો અહીંયા આપણી ગાડી તો પડી છે. અને આ કંઈક છે, કંઈક હવે અનાવલનું કંઈક છે, હવે શું હોય આપણને તો કંઈ ખબર નથી. સરકારી કંઈક ગોડાઉન એવું છે. અને જો સરસ મજાના હે ને અહીંયા આંબાનો છાંયો છે અને આપણી ગાડી પડી છે અહીંયા. અને સંજયભાઈને બધા ઉપર બેઠા છે. તો હવે અહીંથી પછી ખાલી કરીને અહીંથી પાછું વ્યારા થઈ છે સેંતાલીસ કિલોમીટર. તો પછી અહીંથી પછી ડિલિવરી ખાલી કરવા જવાની છે. ને પછી હવે ભરવાનું નક્કી થાય છે. હવે આજ ભરાય કે સવારે ભરાય કાંઈ ખાસ નક્કી નથી. તો હવે તો અહીં ખાતા ખાલી થાય છે ને, ચાલો મળીએ, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો છે ને અમારી સો થેલી તો ખાલી થઈ ગઈ છે. આ જો ઘણું ખરું ને ખાતર ખાલી થઈ ગયું. અને હવે હે ને બસો થેલી બાકી છે હજી. અહીં એટલે સો ખાલી છે એટલે સો થેલી વ્યારા ખાલી કરવાની છે. અને આ તો સંજયભાઈ બે જણ મસ્ત મજાના તો આમ ઝાડવાના સાંય. અને આ કંઈક સરસ મજા છે ને અહીંયા ને સરકારી કંઈક ગોડાઉન છે. અને પવન અત્યારે મસ્ત મસ્ત ઠંડો ઠંડો આવે છે. અત્યારે છે ને હવે કરીએ આપણે ઘડીક વાર આરામ અને પછી પાછા અહીંથી જવા દઈએ વ્યારા. કેમ કે વ્યારા અહીંથી હજી થાય છે કેટલું, ચાલીસ કિલોમીટર જેવું થાય, ચાલીસ કિલોમીટર થાય છે. પણ ન્યાય પછી બે ડિલિવરી કરવાની છે, એક પછી કરવાની છે બાજીપુરા અને ત્યાંથી પછી જવાનું છે વ્યારા. એટલે અહીંથી બે ડિલિવરી ખાલી કરવાની છે. તો હવે જઈ ક્યારે ખાલી થઈ જાય એમ. હવે પ્રોગ્રામ તો બે આવી ગયા છે ભરવાના, પણ હવે આજે ભરાય કે ન ભરાય, હવે અહીંથી ખાલી થાય એ ઉપર આધાર રહે છે. તો જોઈએ છીએ ખાલી થાય પછી હવે ભરાય કે ન ભરાય. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. કેવી નહીં આવતો તો ભાઈ મિત્રો, અત્યારે છે ને વાગી જશે પાંચ વાગી જશે અને અત્યારમાં આપણે છેલ્લી ડિલિવરી છે ને ખાલી થઈ છે આપણે બાજીપુરા. અને તો તમે વાડીમાં આપણે છે ને અહીંયા ખાલી થઈ છે, કેમ કે મજૂર નહોતા ને તે અમારા સંજયભાઈને ને અમારા અર્જુનભાઈને બેયને ખાલી કરવા લગાડ્યા, કેમ કે નકર અહીંયા ટાઈમે પગાય એમ નહોતું એવું હતું. હજી છે ને અહીંયા ભરવા જવાની છે સચિન જીઆઈડીસીમાં. છ વાગ્યા પહેલાં ગાડી પગે ને તો આજમાં ભરાવાનું છે, ને કે આજમાં પાછું પડતા રહેવાનું છે. એટલે એને સંજયભાઈને બેને ખાલી કરવા લગાડ્યા છે. તો હવે હું ઘડીક વાર જાઉં ને એટલે ગાય ગા ખાલી થઈ ને તો ગાય ગા નીકળી જાય. અડધી કલાકમાં ના પોગી જાય ને છ વાગે તો કદાચ આજના ભરાઈ જાય, નકર પડતા રહેવાનું થશે. તો હાલો જાય ગાય ગા આ ગાડીને છે ને ખાલી કરીને છીએ. તો મિત્રો, આપણે એને બધી ડિલિવરી અત્યારે ખાલી કરી નાખી છે અને હવે જઈએ છીએ આપણે સચિન ભરવા માટે. તો અહીંથી આપણે જીપીએસમાં કેટલા કિલોમીટર બતાવે સચિન? ચુમ્માલીસ ચુમ્માલીસ કિલોમીટર અહીંથી સચિન. હવે એને છ વાગે પગવું છે. છ વાગે તો પગી જાવ તો આપણી ગાડી ભરાઈ જાય છે, નકર પછી ભરાય નહીં. તો ગાય છે ને આપણે જવા દઈએ તો આજે ભરાઈને આપણે નીકળી જઈએ. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. આપણે પહોંચી ગયા છે સચિન જીઆઈડીસીમાં. તમે જોઈ શકો છો આપણે છે ને ગાડી અહીંયા પડી છે. અને હવે છ વાગ્યાનો આપણે ટાઈમ આપ્યો તો હવે છ વાગે ગાડી પોગી જાય તો ભરાઈ જાય એમ. તો આપણે અત્યારે છે ને સામે છે પાર્થ કાંટો અને અહીંયા પડી છે ગાડી આપણી. તો હવે આવે છે મજૂર, હવે ક્યારે આવે એ ઉપર આધાર રે. તો ભરાઈ જાય ને તો આપણે અહીંથી પાછા નીકળી જાય. હવે જોઈએ છે હવે કેટલા ક્યારે ભરવા લગાડે એમ. તો ફાઇનલી મિત્રો, આપણી ગાડી છે ને આપણે ભરવા આવી ગયા છીએ સચિન જીઆઈડીસીમાં. અને આ જો તમે જોઈ શકો છો તો આપણી ગાડી છે ને અહીંયા ભરાય છે લીરા. હવે આ છે ને એલએનટીના છે, રાજુલા એલએનટીના. તો હવે ભરાય છે ને પછી આપણે ડાયરેક્ટ છે ને હોટલે જ મળશું, કારણ કે અહીંયા એટલા ભાઈ મશીનરીનો અવાજ હતો એટલો આવે ને ભાઈ કાનમાં કાંઈ સંભળાતો નથી એટલો. તો હાલો ભાઈ, ગાડી ભરાય છે ને એટલે ડાયરેક્ટ હોટલે મળશું. તો તો મિત્રો, અત્યારે છે ને વાગી જશે બાર અને આપણે એને સચિન જીઆઈડીસીમાં છીએ હજી. અને આ તમે જોઈ શકો છો અહીં છે ને આપણી ગાડી પડી છે અહીંયા અને ભરાઈને થઈ ગઈ છે કમ્પ્લેટ. અત્યારે બાર વાગી જશે જુઓ. તો એને હવે અહીંથી એને આપણે રવાના થઈ જઈએ અને હજી જમવાનું બાકી છે, નાવાનું છે, હોટલે જઈને નાશું, ચા એક વાગી જાય. તો હે ને હવે ફરી મળશું સવારે એક બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય મોગલ અને જય દ્વારકાધીશ.